એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ ગણાતા ઉંઝા એપીએમસીનો મામલો સામે આવ્યો છે. ઉંઝા એપીએમસીનો નકલી ચેક બનાવાયો છે. પચાસ લાખનો નકલી ચેક બનાવી સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં વટાવવાનો પ્રયાસ થયો છે. વહીવટદાર અને સેક્રેટરીની નકલી સહી કરીને ચેક બનાવવામાં આવ્યો છે. બેંકને શંકા જતા પેમેન્ટ અટકાવી એપીએમસીને જાણ કરવામાં આવી હતી. હાલ એપીએમસીમાં એકાઉન્ટ સ્ટાફને રોકી રખાયો છે અને વહીવટદાર પણ એપીએમસીમાં દોડી આવ્યા છે. પોલીસ ફરિયાદની તજવીજ શરૂ કરાઈ છે. Story report by Mayur Pandya.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.